પણ તમને એવું લાગી રહ્યું છે કે સત્યાવીસ સુધીમાં એ માહોલ તમે બનાવી શકશો?
બેન, બહુ દૂરની વાત છે, એટલું બધું દૂરનું આપણે બોલી ન શકાય. <laughs> એટલી બધી એ આપણું લક્ષ્ય હોય, આપણું વિઝન હોય, આપણે ફોકસ હોય, બરાબર, પણ એટલું બધું દૂરનું આપણે ભવિષ્યવાણી ન કરી શકીએ.
હમ અચ્છા, તો અત્યારનું લક્ષ્ય શું છે ગોપાલ ઇટાલિયાનું?
જનસેવા, લોકોને ઉપયોગી બનવાનું થાય એટલી કોશિશ કરવાની છે, જેટલું આપણાથી થાય એટલી કોશિશ કરવાની, બસ આ લક્ષ્ય છે.
હમ
અને કરતા જઈશું કરતા જઈશું તો પરિણામ લોકો આપતા જશે.
કારણ કે સતત આમ આદમી પાર્ટી એવું કહી રહી છે અને દાવા બી કરી રહ્યા છે કે અમે સદસ્યતા અભિયાન ચલાવીએ છીએ ને આ કરી રહ્યા છે, તે કરી રહ્યા છે. સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓ અત્યારથી શરૂ આમ તો લગભગ કોંગ્રેસે બી કરી દીધી છે અને તમે લોકોએ બી કરી દીધી છે, ભારતીય જનતા પાર્ટી પણ હવે ધીરે ધીરે કરી રહી છે. પણ તમને એવું લાગી રહ્યું છે કે સત્યાવીસ સુધીમાં એ માહોલ તમે બનાવી શકશો?
બેન, બહુ દૂરની વાત છે, એટલું બધું દૂરનું આપણે બોલી ન શકાય. <laughs> એટલી બધી એ આપણું લક્ષ્ય હોય, આપણું વિઝન હોય, આપણે ફોકસ હોય, બરાબર, પણ એટલું બધું દૂરનું આપણે ભવિષ્યવાણી ન કરી શકીએ.
હમ અચ્છા, તો અત્યારનું લક્ષ્ય શું છે ગોપાલ ઇટાલિયાનું?
જનસેવા, લોકોને ઉપયોગી બનવાનું થાય એટલી કોશિશ કરવાની છે, જેટલું આપણાથી થાય એટલી કોશિશ કરવાની, બસ આ લક્ષ્ય છે.
હમ
અને કરતા જઈશું કરતા જઈશું તો પરિણામ લોકો આપતા જશે. હું મારા સંકલ્પેથી કાંઈ નહીં બની શકું, જનતાની આશીર્વાદથી બની શકાય. તો મારા સંકલ્પથી હું માત્ર કામ કરી શકું, જનતા જે ધારે એ બનાવી શકે.
હમ કારણ કે મને એવું સાંભળવા મળ્યું કે ગોપાલ ઇટાલિયા સવારે ઘરેથી નીકળી જાય છે બાઇક લઈને અને આખા વિસાવદરમાં ફરતા હોય છે.
એટલે ફરું છું હું ઘણી જગ્યાએ, મોટા ભાગે ફરું છું, લોકોને મળું, વાત કરું, સાંભળું. કેમ કે લોકોને મળીએ તો જ એની પાસેથી તો ખબર પડે ને શું છે અપડેટ, મુદ્દા શું છે, પીડા શું છે, સમસ્યા શું છે, લોકોના મનમાં શું ભાવ છે, નેતાને લઈને શું માને છે, પોતાના જીવનમાં શું છે, તો એ લોકોને મળવાથી જ તો ખબર પડે.
હમ
તો
અચ્છા, ધારાસભ્ય બન્યા પછી તમે તમારી જાતને અપડેટ કરી કે આ આ મુદ્દે મારે અપડેટ કરવાની જરૂર છે, જનતામાંથી અભિપ્રાય આવ્યો છે, તો એવા કોઈ અપડેશનના?
એટલે શેનું એટલે મારા વ્યક્તિગત જીવનમાં?
ના ના, એટલે એઝ અ રાજનેતા તરીકેના કોઈ અપડેશનની જરૂર છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાએ આ કરવાની જરૂર છે, તો ગોપાલ ઇટાલિયાએ જે ચેન્જ કર્યા હોય?
હવે અમે તો દેશી માણસો છીએ, અમે તો હું હું ચેન્જ કરીએ?
હમ
અમે અમે તો ગામડાના દેશી માણસો છીએ, ધૂળ ઢેફા ભાંગતા ભાંગતા, પાણી વાળતા વાળતા, પૈસા ચડાવીને આવ્યા રાજકારણમાં. સંઘર્ષ કર્યો, મહેનત કરી, નીડરતાથી સામનો કર્યો ભાજપના ગુંડાઓનો, નિષ્ઠાથી આ પાર્ટીમાં અમે કામ કર્યું, ટકી રહ્યા, પક્ષ પલટો ન કર્યો, નબળા વિચાર ન કર્યા, તો જનતાએ પરિણામ આપ્યું કે કાંઈ વાંધો નહીં, તું પૈસા વાળતો અમારો ખેડૂત છોકરો છે એટલે તને ધારાસભ્ય બનાવ્યો.
હમ
તો હવે એ સંઘર્ષના રસ્તે હાલીએ છીએ. હવે સમય શીખવાડશે, પરિસ્થિતિ શીખવાડશે, એ શીખતા જશું.
અચ્છા, વિસાવદરમાં ઘર લઈ લીધું, કાર્યાલય ખુલી ગયું?
કાર્યાલય ખુલી ગયું, કાર્યાલય ચાલુ છે કમ્પ્લીટ.
હમ
રોજે રોજ લોકો ખૂબ આવે છે, મળે છે, વાતચીત થાય છે, નાના મોટા પત્ર વ્યવહાર થાય છે, બધું ચાલુ છે.
કારણ કે વિસાવદરના કાર્યાલયમાં જે તસવીરો લાગી છે એમાં એક તસવીર હતી ઢેબરભાઈની.
હમ
એ લગાવવા પાછળનું મને કારણ ન ખબર પડ્યું. બાકી તો તસવીરો હું ઓળખી પણ ગઈ ને સમજી પણ ગઈ.
મારા વિસાવદરના કાર્યાલયમાં ગાંધીજીની તસવીર છે, સરદાર પટેલ સાહેબની તસવીર છે, બાબા સાહેબ આંબેડકરનો ફોટો છે, કેશુબાપાનો ફોટો છે અને સૌરાષ્ટ્ર રાજ્યના પહેલા મુખ્યમંત્રી ઉચ્છરંગરાય ઢેબર સાહેબનો ફોટો છે.
હમ હમ
ઢેબર સાહેબ છે એ ખેડૂતોના બહુ મોટા નેતા હતા અને માત્ર એક જ્ઞાતિના નહીં, જેટલી જ્ઞાતિઓ પાસે આજે જમીન છે અને જે જમીનના માલિકો છે એની પાછળનું સૌથી મોટું કારણ, સૌરાષ્ટ્રની વાત છે ખાલી, ઉચ્છરંગરાય ઢેબર છે.
હમ હમ
સૌરાષ્ટ્ર આખામાં જે જે લોકો જમીનના માલિક છે એ જમીનના માલિક બનવા પાછળનો સૌથી મોટો કોઈ વ્યક્તિ હોય તે ઉછરંગરાય ઢેબર છે.
હમ
જોકે હું તો છું નહીં, પણ ઉછરંગરાય ઢેબર સાહેબ આપણે એને જોયા નથી, પણ એમણે સૌરાષ્ટ્ર માટે ખૂબ સારું કામ કર્યું. પહેલાં મુખ્યમંત્રી હતા, ખેડૂતો માટે એમણે ખૂબ સારું કામ કર્યું, જીવ જોખમમાં મૂકીને પણ એમણે કામ કરેલું છે. એટલે આપણે આપણા મહાપુરુષોને યાદ રાખવા, એમણે કરેલા કાર્યોને યાદ રાખવા અને એમના પ્રત્યે આપણો ઉપકાર ભાવ જાળવી રાખવો એ માણસ તરીકે આપણી જવાબદારી છે.
હમ
કોઈ આપણા માટે કામ કરે તો આપણે આપણી પેઢીઓને કહેવું પડે કે બેટા આ મહાપુરુષ છે. આપણે કેમ સરદાર પટેલ ગાંધીજીનો ફોટો લગાવીએ છીએ?
હમ
આપણે એના પ્રત્યેનો ઉપકાર ભાવ આપણી આવતી પેઢીને વારસામાં આપવા માંગીએ છીએ કે બેટા તમારે આમનો ઉપકાર માનવાનો જ છે, ગમે એટલી પેઢીઓ આ દેશમાં પેદા થાય. તો કેટલાક મહાપુરુષો આ દેશમાં એવા હોય છે કે જેનો અહેસાન સમાજ ક્યારે ચૂકવી નથી શકતો, નેવર. એમ કે પચાસ પેઢીઓ વહી જાય તો તમે એના જેવડું કામ નથી કરી શકતા.
હમ
તો એ ભાવ જળવાય રહે આવતી પેઢીઓમાં, સમાજમાં, એટલા માટેનો મારો પ્રયત્ન છે. એમાં એક ફોટો ઘટતો હતો, મેં ઉમેરી દીધો કે આમનો સમાજે ઋણ માનવા છે ને.
પણ એમાં કેજરીવાલનો ફોટો તમે નથી,
કેજરીવાલનો છે, બાર મેન હોર્ડિંગ છે મોટું.
એ તો હોર્ડિંગ્સમાં છે, અંદર જે તસવીરો છે એમાં નથી.
હા તો તો છે અંદર અંદર મહાપુરુષોની તસવીર છે અને બહારના પેસેજમાં કેજરીવાલ સાહેબનો ફોટો છે, ઈસુદાનભાઈનો ફોટો, બધા.
હમ એ તો હોર્ડિંગ્સમાં તમે લગાડી દીધા છે.
હા તો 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 એમાં શું ફરક પડ્યો? અલગ અલગ દિવાલ પર અલગ અલગ વ્યક્તિઓના ફોટા છે. આ દિવાલ પર આમનો છે, આ દિવાલ પર આમનો છે, આ દિવાલ પર આમનો છે.
હમ
આટલો જ વિષય છે. એક જ દિવાલ પર બધો કઈ કઈ મેળો તો છે નહીં, એક સિમ્બોલિક વસ્તુ છે.
હમ કરે તમને એવું લાગે છે કે અરવિંદ કેજરીવાલનું નામ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને નુકસાન પહોંચાડી શકે?
એટલે અરવિંદ કેજરીવાલના નામ ઉપર અમે બધા અહીંયા પહોંચ્યા છીએ અને હવે હવે એને નુકસાન થઈ જાય. આ તો એવી વાત થઈ કે ધીરુભાઈ અંબાણીનું નામ લેશો તો રિલાયન્સ ડૂબી જાય, એવી વાત થઈ.
કારણ કે જે જે ના ના જે સાફ છબીની વાતો અરવિંદ કેજરીવાલે કરી હતી, જે આમ આદમીની વાતો અરવિંદ કેજરીવાલે કરી હતી, એનાથી તો અરવિંદ કેજરીવાલ ઘણા આગળ નીકળી ગયા છે.
<laughs> હા હા, તો જીવનમાં સંઘર્ષ કરે એ આગળ જાય, એમાં હું વાંધો છે? એણે સંઘર્ષ કર્યો, એ આગળ વધ્યા છે, તેમાં આપણે ઈર્ષ્યા ક્યાં કરે?
ના ના, સંઘર્ષમાં શીશ મહેલ પણ આવ્યો, એમની દીકરીના લગ્ન પણ આવ્યા અને એમના અલગ અલગ સ્કેમ પણ આવ્યા.
<laughs>
એટલે તમને પૂછી રહી છું.
રાજકારણમાં ગોપીબેન આવું બધું હાલ્યા જ કરવાનું છે. મેં તમને કીધું ને, પાણી વલોવાથી કાંઈ નહીં મળે, દૂધ વલોવવાનું હોય.
હમ
હું તમે અહીંયા બેઠા છીએ, કેમેરો ચાલુ છે, આપણે દૂધનું વલોણું ફેરવશું તો દહીં માખણ, એટલે જનતાને ઉપયોગી કંઈક વાત આવશે.
હમ
રાજકારણમાં એકાબીજા ઉપર કીચડ ફેંકવાની પ્રવૃત્તિ દેશ આઝાદ થયો પહેલાથી છે. એ એ કોઈના ઉપર મેં કીચડ ફેંક્યો, કોઈએ મારા ઉપર કીચડ ફેંક્યો, એ કીચડ કેટલો કીચડ હતો, કીચડ કીચડ જેવું હતું, કીચડ જેવું નહોતું, એ પ્રશ્ન શું ચર્ચા છે? એનાથી જનતાને શું મળવાનું છે?
હમ
આપણે બે, તમે આવડા મહાન પત્રકાર છો, હું ધારાસભ્ય, આપણે એ ચર્ચા કરીએ કે જેનાથી જનતાને કાંઈક વળે, કાંઈ અમારે કાઠિયાવાડમાં કહેવાનું છે કે આનાથી તો મશય ન વળે.
હા,
એ તમે કદાચ મશ એટલે તાવડી, તાવડી ચૂલા પર હોય એને નીચે ચૂલો સળગાય એટલે એમાં મશ વળે, એટલે મેશ, એને અમે મશ કહીએ.
હા, કાળું જે થઈ જાય.
કાળું નીચે થાય એટલે ખરેખર એની પહેલા મેશ બનાવતા, એ ખેરવી લેતા, એમાં ઓઇલ નાખે ને થોડાક ધીરે એટલે મેશ બની જાય, ત્યાં આંજવાની હોય.
હમ હમ
એટલે મેશ વળવી એ સાવ સામાન્ય સ્વાભાવિક સહજ ઘટના છે અને હાવ મફતની ઘટના. પણ અમારા ગામડામાં એવું કહેતા કે એવી વાહિયાત વાત કરે છે કે આનાથી તો મશય ન વળે, કાંઈ બીજું તો નહીં થાય તો કંઈક વળે એવી વાત ગોપીબેન આપણે કરવી જોઈએ.
હમ
આટલું ગુજરાત આખું જોવા માંગતું હોય ગોપાલ શું બોલે છે, તો વાતમાં વલોણું પાણીમાં ન ફરવું જોઈએ, દૂધમાં હોવું જોઈએ.
હા, નહીં, એટલે કારણ કે આ સેમ વસ્તુ અરવિંદ કેજરીવાલના મુદ્દે ઈસુદાન ગઢવી પણ બોલતા નથી, ગોપાલ ઇટાલિયા પણ બોલતા નથી, ના આમ આદમી પાર્ટીના કોઈ ગુજરાતના નેતાઓ બોલે છે.
બેન, પણ બેન ગુજરાતના સાત કરોડ લોકોનો પ્રશ્ન હોય ને એની ચર્ચા થવી જોઈએ. જે વાતમાં મશે વળવાનું નથી એની ચર્ચા હું કામ કરવી છે?
સારું, ચલો આપણે
આ દેશમાં કઈ તાણ છે મુદ્દાઓની કે તમે એક જ વાત?
આપણે આગળ એક મુદ્દો લઈ લઈએ.